નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabadના બોપલ વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક મિત્રએ બીજા મિત્રની હત્યા કરી હોવાની વિગતો કહેવાઈ રહી હતી. આરોપી હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ રાજસ્થાન ભાગી ગયો હતો. જેમાં બોપલ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલીને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો Ahmedabadના ગ્રામ્યમાં બોપલ વિસ્તારમાં થોડાક સમય પહેલાં સુનિલ નામના યુવાનની તેના જ મિત્ર નરેશ સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો અને વાત મારામારી સુધી પહોંચી, જેમાં નરેશનો ઈગો હર્ટ થાય છે ને તેની પાસે જે તીક્ષ્ણ હથિયાર હોય છે તેના વડે સુનિલ ઉપર હુમલો કરી દે છે અને આ ઘટનામાં સુનિલનું મોત નીપજ્યું હતું. સુનિલનો મૃતદેહ મળી આવતા bopal police પણ દોડતી થઈ હતી. આ મામલે સ્થાનિક bopal police station ખાતે આરોપી નરેશ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો હતો ને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ નરેશ રાજસ્થાન ભાગી ગયો હતો. જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદ લઈ બોપલ પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલ્યો હતો. આ મામલાને લઈને Ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણાએ પ્રતિક્રિયા આપી છે કે રીતે આખો બનાવ બન્યો હતો, કેમ હત્યા કરવામાં આવી, શું કારણો છે, તેને લઈને તેઓ શું ખુલાસા કરી રહ્યા છે તેમને સાંભળો.
તો સમગ્ર હકીકત શું?
આ બનાવ 1/10/2025નો છે. બોપલ ગામના સીમમાં સ્પ્લેન્ડોરા 2 સાઇટના સત્યમેવ લેબર કોલોનીનો બનાવ છે. આમાં ગુનાની વિગત આ મુજબ છે કે જે આરોપી છે, મુખ્ય આરોપી આમાં નરેશ, અને આજે આ ગુનામાં જે સાહેદ છે આદિત્ય, એમની અગાઉ બોલાચાલી થયેલી હતી. તે પશ્ચાત સવારના 8 વાગે સુનિલ, જે મરણ જનાર છે, અને સાથે આદિત્ય એ લેબર કોલોનીમાં ત્યાં પાણી ભરવા ગયેલા હતા, ત્યારે નરેશ જે મુખ્ય આરોપી છે એ જે અગાઉ બોલાચાલી થયેલી છે એનું અદાવત રાખીને એમને સુનિલને પેટના ભાગે છરીથી ઘા માર્યો હતો. તો આ જે બનાવ બનેલો હતો એમાં મુખ્ય આરોપી નરેશને અટક કરેલી છે ડુંગરપુર રાજસ્થાન ખાતેથી. અલગ અલગ ટીમ્સ બનાવીને અને સીસીટીવી તથા હ્યુમન સોર્સના માધ્યમથી એમને પકડવામાં આવેલું છે અને વધુ તપાસ આગળ જારી છે.
સર, કુલ કેટલા આરોપીઓ હતા અને અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે?
કુલ નરેશ સાથે અજાણ્યા 3 આરોપીઓનું લખાયેલું છે ફરિયાદમાં. અત્યારે 2 આરોપીઓનું કહેવાય છે અને એક પકડવામાં આવેલું છે, જે મુખ્ય આરોપી છે એ પકડી લીધું છે અને બીજા તપાસ પર ચાલુ છે.
મેડમ, અંગત અદાવત હતી કે કોઈ પેલા સિક્યુરિટી ગાર્ડની નોકરી ન
કારણ શું?
બનાવનું કારણ, બોલાચાલી થવા પાછળનું કારણ શું હતું?
આપવાની?
જે આદિત્ય છે, જે મુખ્ય સાહેદ છે, અને જે નરેશ છે, એમના વચ્ચે મુખ્ય પહેલાં જે બોલાચાલી થયેલી હતી, તો એમાં એ સિક્યુરિટીનું કામ કેમ કરે છે એવું નરેશે પૂછેલું હતું ને તે વિશે એ લોકોની અગાઉ બોલાચાલી થયેલી હતી.
આ બંને આરોપી અને જે મૃતક કેટલા સમયથી અહીંયા કામ કરતા હતા અને સિક્યુરિટીના કામને લઈને આરોપીને શું વાંધો હતો?
જે આરોપી છે એમને વાંધો હતો કે એમને અગાઉ જાણ કેમ ના કરી સિક્યુરિટીનું કામ કરતા પહેલાં, તો એ મુદ્દા પર બોલાચાલી થયેલી હતી અને વધુ તપાસ પર ચાલુ છે.
મૃતક કે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય?
એ તપાસ ઉપર ચાલુ છે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના ડીવાયએસપી, આપણે સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણાને. તેમણે આ સમગ્ર જે હત્યાની ઘટના બની છે તેની શરૂઆત કેવી રીતે થઈ હતી ને જેમાં હત્યારો છે નરેશ, તેની તો ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.